નામ છે?
માતોશ્રી કિચન.
માતોશ્રી કિચન છે ભાઈ, બેંગ્લોરથી જોતા હોય માતોશ્રી કિચનને પેજને ફોલો કરજો અને ઝોમેટોની અંદર સારા રેટિંગથી ચાલી રહ્યું છે. એકવાર ઝોમેટોમાં માતોશ્રી બેંગ્લોર કોઈ પણ જગ્યા પર ડિલિવરી મળી જશે, ચેક કરજો એકવાર, બરોબર?
થોડો
શીતલબેન બ્લોગ જોતા હોય તો આનો અમને થોડોક શ્રેય આપી દેજો, બરોબર? તો ચાલો, મજા આવી હો તમારી આવડી આ.
સૂકી ભાજી.
હમ આ સૂકી ભાજી નેક્સ્ટ લેવલની સૂકી ભાજી છે. પરાઠા કાલે ખાશું. છોકરા ખાય તમારા પાણીયા, બરોબર?
તારે ખાવી છે?
ચલો, અત્યારે વાગી ગયા છે, ચેક કરો, સવા આઠ.
સવા આઠે આ ટનલની અંદર ગાડી ફસાઈ ગઈ છે અને અહીંયા સફોકેશન થાય, કઈ સંભળાતું નથી, શ્વાસ પણ નથી લેવાતો અને આ ટનલમાં ગાડી ફસાઈ ગઈ છે. કોને ખબર ક્યારે નીકળે અહીંયાથી.
તો મિત્રો, ફાઇનલી બેંગ્લોર રેલવે સ્ટેશન, એટલે કે યશવંતપુર રેલવે સ્ટેશન, બેંગ્લોરથી આપણે જે કોકરાવાલા ઉપર હતા ત્યાંથી દસ બાર કિલોમીટર આપણે યશવંતપુર રેલવે સ્ટેશન આવી ગયા છે. અને હવે પાછી આપણી નેક્સ્ટ સફર થવાની છે બેંગ્લોરથી બરોડા, એટલે વડોદરા જવાનું છે. આપણે અહીંયા જે કામથી આવ્યા હતા, ત્રણ દિવસ બેંગ્લોરમાં રહ્યા અને બહુ સરસ મજાનું વાસ્તુ ને નવું ઘર ને એવું બધું હતું, બહુ મજા આવી અહીંયા. તો હું અત્યારે આવી ગયો છું અહીંયા બેંગ્લોરની અંદર યશવંતપુર રેલવે સ્ટેશને. આની પહેલાંનો બ્લોગ હજી તમે નથી જોયો તો પ્લીઝ બ્લોગ જોઈ આવજો. નેક્સ્ટ લેવલના બ્લોગ બધા આવ્યા છે, એ બધા જોવાનું ભૂલતા નહીં મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ થતું રહેવું જોઈએ. અમે આવી ગયા છીએ અત્યારે યશવંતપુર રેલવે સ્ટેશન ઉપર. વિરાંશ છે, મોરિયન છે. હાય કહીજે બ્રે, હા, સબસ્ક્રાઇબ કરો કીધે. હા, હાય. તો અમારો કોચ અહીં આવવાનો છે બી થ્રી, હા, બી થ્રી, હા. અને મોરિયનભાઈ આ ટ્રેનની અંદર બહુ મોજ કરવાના છે, બબલા ને પડેકા અને આઈસ્ક્રીમ ને ગુલ્ફી ને બધું આવશે. કા ખાવું છે ને આપણે? તો ફરી એકવાર એકત્રીસ કલાકની જર્ની થવાની છે. એકત્રીસ કલાક આપણે આ ટ્રેનની અંદર વિતાવવાના છે. તો નેક્સ્ટ લેવલની ટ્રીપ થવાની છે રેલવેની, કારણ કે મિત્રો રેલવેની અંદર મારી આ પહેલી ટ્રીપ થવાની છે. ભાવનગરથી બરોડા, એ પણ બ્લોગ જોઈ આવજો. ભાવનગરથી બરોડાનો બ્લોગ જોઈ આવજો, બરોડાથી બેંગ્લોરનો બ્લોગ જોઈ આવજો અને બેંગ્લોર આપણે ત્રણ દિવસ એક્સપ્લોર કર્યું એ પણ બ્લોગ જોઈ આવજો મિત્રો. અને આજે ત્રીજો દિવસ હતો અને આજે આપણે આ ટ્રેનથી પાછા જર્ની શરૂ કરવાના છે બરોડાની. આ મિત્રો આ ત્રણ નંબરનું પ્લેટફોર્મ છે અને જોધપુર એક્સપ્રેસ, જે અજમેરવાળી છે ને જોધપુર એક્સપ્રેસ, એમાં આપણે જવાનું છે. તો સ્વાગત છે તમારા આ નવા બ્લોગની અંદર મિત્રો, જેમાં હું સફર કરી રહ્યો છું અત્યારે બેંગ્લોરથી બરોડા. તો ચાલો મિત્રો, બ્લોગની શરૂઆત કરીએ. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો મિત્રો. અને હા, સિત્તેર ટકા લોકો બ્લોગ તો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. અનસબસ્ક્રાઈબર લોકો એ જ આપણે ચેનલને વિઝિટ કરે છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. હા, શું છે? ઉંદરની માં ઉંદરની છે, ઉંદરની. શું છે વીરુ? હા, હે અરે બાપરે, બહુ મોટા મોટા છો. ઉંદરડી બતાવે છે મિત્રો, સામે ઉંદરડી છે બતાવે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. વિરાંશ છે ને સામે બધા ઉંદરડા છે ને એ બધા બતાવે છે. સામે કેટલા બધા ઉંદરડા. શું છે ઉંદરડા ભાઈ? બહુ મોટા મોટા ઉંદરડા જોઈએ મિત્રો, હું તમને બતાવું. ઓ ભાઈ સાહેબ, રેટ રેટ. હા વીરુ, વીરુ શું છે? હે શું છે? બોલ તો, શું છે? જોરથી બોલ, એમને જોરથી.
હે ઓ બાપા, ઉંદરડા છે ભાઈ, ઉંદરડા બધા. તો મિત્રો, આ આપણી આવી ટ્રેન આવશે રેડ કલરની, સુપર ફાસ્ટ. મિત્રો, પહેલી વાર આટલા બધા લગેજ સાથે હો મિત્રો, પહેલી વાર ફીણ વળી ગયા. જો ઓલું ઉપર ઓલું દેખાય છે ને સામે, ત્યાંથી બધા લઈને નીકળ્યા હતા ભાઈ. ઓહો, વજન એટલો છે ને ગાઈસ બાળકોના અમારે, હે આમ નામ થાકી જઈએ. એટલે વ્લોગ આ વખતે મિત્રો જાજો નહીં ઉતરે, કેમ કે અમે થાકી ગયા છીએ, ત્રણ ચાર દિવસનો થાક છે, એટલે વ્લોગ જાજો નહીં ઉતારી શકું. જેટલા જેટલા સ્પોટ સારા આવશે ને એ બધું હું તમને બતાવીશ મિત્રો. અમારી પાંચ છ એકત્રીસ તારીખથી મારી જર્ની શરૂ છે, તો જોઈએ હવે મિત્રો. એક ટ્રેન આવે છે, સાયરન વાગ્યું છે, હોર્ન વાગ્યો છે. એકત્રીસ તારીખથી આ જર્ની શરૂ છે, તો હવે આગળની જર્ની કેટલા દિવસ, એટલે મતલબ એકત્રીસ કલાકની જર્ની છે, તો એ એકત્રીસ કલાક ફરી એકવાર આપણે જર્ની શરૂ કરી છે. તો તમે આ બ્લોગમાં બન્યા રહેજો, જેટલું કવર થતું હશે એટલું હું તમને બતાવીશ. આ બધો સામાન લઈને હજી બે મિનિટમાં અમારે ટ્રેનમાં ચડવાનું, ઓનલી ફોર બે મિનિટ જ છે, ઊભી રહેશે. હા મિત્રો, બે મિનિટ ઊભી રહેશે અને અમે બધા વેટ કરીએ. અચ્છા, આ બાજુથી આવે છે મિત્રો, આ બાજુની સાઈડથી આવે. હા, ઓ ભાઈ સાહેબ, વેબ કયું છે? વેબ ટુ હશે, વેબ ફોર છે. આ સાદી છે, વેબ સેવન એટલે હા, વેબ વેબ ફોર છે. આપણે છે ને વેબ સેવનના આશિક છે ભાઈ, આપણે વેબ સેવન આપણને બહુ ગમે ભાઈ, નેક્સ્ટ લેવલની ગાડી છે વેબ સેવન. વિજયવાડા છે મિત્રો આવડિયા. વાહ, યશવંતપુર જયપુર આવી ગાડી છે, ચેક કરો મિત્રો, યશવંતપુર જેતપુર. હા, ઇન્ડિયન રેલવેની અંદર મિત્રો તમને કયું એન્જિન વધારે પસંદ પડે છે કમેન્ટમાં જણાવજો. મિત્રો, આ રે ઉપર જે રેમ્પ છે ને એની ઉપરથી ચાલીને અમે નીચે ઉતર્યા. પહેલાં અમે આમ નીચે ઓલી બાજુ ઓલી બાજુની સાઈડ ગયા હતા, પછી ત્યાંથી ચાલતા ચાલતા અમે બી થ્રીમાં આવ્યા. પણ જો સામેથી ગયા હોત ને તો પણ ચાલે. અહીંયા અહીંયા છે ને ઇલેક્ટ્રિક સ્ટેર કહેવાય ને છે, અહીંથી તમે નીચે એ રીતે ઉતરી શકો. મિત્રો ચેક કરો, બેંગ્લોર યશવંતપુર રેલવે સ્ટેશન. વાહ. અને આ ભાઈ જો તોફાન કરે છે મારી સાથે. હા, ચાલો ચાલો મિત્રો, કન્ટિન્યુ. વેટ કરી રહ્યા છે ટ્રેનની. જો મોરિયન અહીં બેસી ગયો, મોરિયન કે હું અહીં બેસી જાઉં. આ ભાઈ જો, ઓ ભાઈ, ત્યાં હાથ નથી રાખવાનો. ના ના, હા હા, તોફાને ચડ્યો છે આ. તો વેટ થઈ રહી છે ટ્રેનની અત્યારે. ઉપર એમ કરવા ગંદુ છે બધું, હીરો એમ કરવા. હા મિત્રો, ચેક કરો મિત્રો, ફાઇનલી આપણી ટ્રેન આવી રહી છે. હોર્ન વગાડ્યો છે, જેનું વિસલ કહેવાય ને, વિસલ વાગી ગયું છે. યશવંતપુર રેલવે સ્ટેશન ઉપર પહોંચવાની તૈયારી છે. ધક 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 થઈ. એટલે આ થેલા છે ને છોકરાઓને બધા છે ને, બે મિનિટ જ ઊભી રહેવાની મિત્રો, બે મિનિટ ઊભી રહેશે. એટલે આ થેલા ચડાવવાના છોકરાઓને. થેલા કેટલા બધા વજનવાળો થેલો છે ભાઈ. પછી આ થેલો વજનવાળો છે, આ બે છોકરા આમ હા વજનવાળા, તો એટલા માટે ધક ધક થાય છે. બાકી બીક નથી લાગતી ભાઈને. પણ જોઈએ હવે કેવી આવે છે. વિસલ વાગ્યો હોય, કયું વિસલ વાગ્યું ખબર નથી, પણ આપણો ઓન ટાઈમ છે, આવી જાય છે. ટ્રેન ઓન the way છે, મેં એપમાં જોઈ લીધું, હવે આવતી હશે. મિત્રો ગાડી નીકળી ગઈ છે, પણ સાતથી આઠ મિનિટ લેટ છે હજી. આગેથી સાયરન વાગે છે, પણ હજી પ્લેટફોર્મ ઉપર નથી આવતી. હવે જોઈએ શું પ્રોબ્લેમ હોય. હવે અમે તો વેટ કરીએ. જો છોકરા અહીંયા બેઠા છે બધા. એપની અંદર હજી સાતથી આઠ મિનિટ લેટ બતાવે છે, પણ ઓન ટાઈમ બોર્ડ થશે એમ કહે છે. હવે કંઈક ક્રોસિંગ ક્રોસિંગ હશે અને સિગ્નલ નહીં મળ્યું હોય, પણ આવશે. લેટ છે ગાઈઝ, લેટ છે હજી આઠ મિનિટ.
તો મિત્રો, આપણી ટ્રેન હવે આવી ગઈ છે. સામે ઓલી જે લાઇટ દેખાય ને મિત્રો, એ આપણી ટ્રેન છે. ઓ ભાઈ સાહેબ, આવી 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 આવી. ફાઇનલી મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ છે. બહુ બધું વેટ વેબ સેવન હો મિત્રો, વેબ સેવન. વાવ, ઓ ભાઈ સાહેબ, જોધપુર એક્સપ્રેસ હો મિત્રો. આ ટ્રેનમાં આપણે જવાનું છે બરોડા. અને વેબ સેવન મારું ફેવરેટ એન્જિન છે, વેબ સેવન. તો આમાં બેસી જાય મિત્રો, પછી ટ્રેનની અંદર તમને મળીએ, બરોબર? તો ચાલો મિત્રો, ફાઇનલી ટ્રેનની અંદર બેસી ગયો છું અને પોણા અગિયાર વાગે, રાઈટ દસ ને પિસ્તાલીસ મિનિટ, એટલે આમ છ થી આઠ મિનિટ લેટ હતી. દસ બાવીસનો એનો ડિપાર્ચર ટાઈમ હતો પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર. અને મિત્રો, લેટ એટલા માટે થયું, થોડીક લેટ થઈ ગઈ છે આ ટ્રેન. અને પોણા અગિયાર વાગે ત્યાં બેંગ્લોર જસવંતપુરથી નીકળી ગઈ હતી આ ટ્રેન. અત્યારે હું ટ્રેનની અંદર બેઠો છું. આની પહેલા જે ટ્રેનમાં હું બેઠો હતો ને મિત્રો, આની પહેલાની જે ટ્રેનમાં બેઠો હતો ને એની કરતા સિત્તેર પર્સન્ટ સારી હોય એવું દેખાય છે. ફાઇનલી, શું નામ છે તમારું? ક્યાં નામ? અંશુમાન. ફાઇનલી બેંગ્લોરથી એક મસ્ત મજાના માણસ મળી ગયા છે, અંશુમાનભાઈ. અંશુમાનભાઈ બેંગ્લોર બેંગ્લોરથી મળી ગયા છે. મસ્ત મજાના સબસ્ક્રાઈબર બની ગયા છે મિત્રો. બહુ મસ્ત જેન્ટલમેન છે મિત્રો. ડિનર is start. જો ભાઈ, બેંગ્લોરનું સબ્જી કયું છે આપણું? સૂકી ભાજી છે મિત્રો. અમારા શીતલબેને બધું બનાવીને આપ્યું છે. અને બાળકો જો અહીં જમવા બેસી ગયા છે. મોરિયન કેમ છે? નેક્સ્ટ લેવલ, વાહ. તો મિત્રો, અંદર મસ્ત મજાનું જમવાનું શરૂ થઈ ગયું છે. અમારા પાર્ટનર છે, અમારી સાથે બરોડા સુધી અમારી સાથે રહેવાના છે. બહુ મસ્ત માણસ છે ભાઈ, જબરજસ્ત. મિત્રો, ચાલો ડિનર કરી લઈએ આપણે. પછી હું તમને આ ટ્રેનનો અંદરથી લુક બતાવીશ, કેવી ટ્રેન છે, બરોબર? પેસેજ છે ને ફૂલ પેકો પેક જઈ રહી છે ગાઈસ. અને આની પહેલાની જે ટ્રેનમાં આવ્યો મેં તમને બતાવ્યું એની કરતાં સિત્તેર પર્સન્ટ ગાડી સારી છે, બરોબર? અને કેમ સારી છે, શું કામ સારી છે, હું તમને બ્લોગમાં બતાવીશ. પેલા બાળકોની સાથે આપણે ડિનર કરી લઈએ. ચાલો, અમારી સાથે ડિનર કરવા આવી જાઓ. હા ભાઈ, તમે પણ આવો, ડિનર કરો.
પણ બેને બનાવીશ એટલે મસ્ત જ હોય ને.
મસ્ત જ હોય ને ભાઈ. શીતલબેને બનાવ્યો ભાઈ. કયું નામ છે?
હમ
માતુશ્રી. શું નામ છે?
શિવશક્તિ ને હમણાં તો
ઝોમેટોમાં શું નામ છે?
માતોશ્રી કિચન.
માતોશ્રી કિચન છે ભાઈ. બેંગ્લોરથી જોતા હોય માતોશ્રી કિચનને પેજને ફોલો કરજો. અને ઝોમેટોની અંદર સારા રેટિંગથી ચાલી રહ્યું છે. એકવાર ઝોમેટોમાં માતોશ્રી બેંગ્લોર કોઈ પણ જગ્યા પરથી ડિલિવરી મળી જશે, ચેક કરજો એકવાર, બરોબર?
થોડો
શીતલબેન બ્લોગ જોતા હોય તો આનો અમને થોડોક શ્રેય આપી દેજો, બરોબર? તો ચાલો, મજા આવી હો તમારી આવડી આ.
સૂકી ભાજી.
હમ આ સૂકી ભાજી નેક્સ્ટ લેવલની સૂકી ભાજી છે. પરાઠા કાલે ખાશું, છોકરાઓ ખાય તમારા ભાણિયા, બરોબર?
ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. બેલગાંવની અંદર મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું. મિત્રો, કેટલા? સાડા નવ વાગે. ભાઈ, નેક્સ્ટ લેવલની નીંદ આવી ગઈ હતી, મસ્ત ઊંઘ આવી ગઈ હતી. હવે ઊંઘ કેવી આવી હતી? મસ્ત ઊંઘ આવી હતી. મિત્રો, બેલગાંવ જંકશન, નવ ને સાડત્રીસ અને બેલગાંવ જંકશનથી હવે આપણે આગળ નીકળી રહ્યા. ચા લેવા નીચે ઉતરતો હતો પણ ચાલવા માંડી ગાડી. પાંચ મિનિટનો હોલ્ટ હતો પણ લેટ થઈ ગયો, કેમ કે હું સૂતો હતો. હા, તો ફાઇનલી મિત્રો, બેંગ્લોરથી તરત જ આપણે ગાડી ચાલીને સૂઈ ગયો હતો હું. બધા સૂઈ ગયા હતા, બોડી અને મીરા. હવે આગળ એક મસ્ત સ્ટેશન આવે તો આપણે મસ્ત મજાની ચા લેવાની છે, બધા નાસ્તો કરવાનો છે. હા, તો ફાઇનલી જો ગાડી નીકળી ગઈ અને ભાઈ ગાડી સરસ છે. અમારો જે ડબ્બો છે ને એ બી સરસ છે ભાઈ, બહુ મસ્ત જગ્યા છે. તો આ છે બેલગાંવ જંકશન. મિત્રો, નાસ્તામાં બહુ મોડું થઈ ગયું છે, વાગી ગયા છે જો અગિયાર વાગે. હા હા, ગાડી જ લેવાય ને હાલો. હમ અઠાણું ના છે. આને તો ખાલી થઈ ગયા પેલું. ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ. અત્યારે અગિયાર વાગે નાસ્તો કરવાનો થયો છે. તો ચા તો નથી મળી, ચા હવે આગળ સ્ટેશન આવે, બાર એક વાગે સ્ટેશન આવશે એવું કે છે, ત્યારે પી લેવું. દીદીને ને બધાને દો. હા હા હા, ચખો ચખો. હા, લો લો, મજા આવેગા. હા, સબકો. હા હા, ખિલાઓ. તો મિત્રો ચાલો બધા શેર કરીએ છીએ એકાબીજાને. અમે બેલગાંવ આવ્યું ને ત્યારે ચા લેતા ભૂલી ગયા, કારણ કે હું સૂતો હતો બેલગાંવ આવ્યું ત્યારે. પછી નીચે ઉતર્યો ને ત્યારે ટ્રેન ચાલવા માંડી. અને હવે પાછું આગળ એક મિરાજ ગામ આવે છે, મિરાજ કરીને. મિત્રો, આ છે ને રાજસ્થાની ચટણી છે મારી, મને ઘણા बहुत टाइम से इच्छा था तो हाँ, तो ये हमारा ठेपला, ये है राजस्थानी रा, मारवाड़ी चटनी बोलते हैं ना, राजस्थानी मारवाड़ी चटनी ये वाली है, ये वाला। तो हम सब लोग शेयर करके खाते हैं, दीदी भी खा रही है। यहाँ पर भी हमने लोगों ने शेयर किया, उस लोगों ने भी शेयर किया। तो चलो टेस्ट करते हैं मारवाड़ी राजस्थानी चटनी। हाँ, આ જે પરાઠા છે ને રાજસ્થાની મારવાડી પરાઠા છે. સામે દીદી બેઠા છે ને, એમને આ બધું લાવ્યા છે, અમે આ બધું લાવ્યા છે. એકાબીજીને શેર કરીને ખાધું. નેક્સ્ટ લેવલ.
ચાય, કોફી, દૂધ.
કોફી દૂધ વાળા આવી ગયા છે. હમ હમ મિત્રો, એક કલાકથી આ સ્ટેશન ઉપર ગાડી ઊભી છે, વિજયનગર રેલવે સ્ટેશન ઉપર. અહીંયા કોઈ પણ પ્રકારનું સ્ટોપ નથી, પણ કોને ખબર ક્રોસિંગ હશે કે કાંઈક સિગ્નલ નહીં હોય. એક કલાક થઈ ગયા અહીંયા ઊભા છે તડકાના. અને પછી ટ્રેન છે ને વચ્ચે ઊભી છે, ચેક કરો જો, કોઈ સ્ટેશન પ્લેટફોર્મ ઉપર નથી ઊભી. પ્લેટફોર્મ ઉપર ઊભી હોય તો કંઈક આપણે બહાર નીચે ઉતરીએ, આમાં કેમ નીચે ઉતરવું ભાઈ? જોધપુર એક્સપ્રેસ વાળી કોઈ દિવસ બેસવું નહીં. મિત્રો, ચાર ને પાંચ મિનિટ થઈ ગઈ છે. વ્યૂ જો મિત્રો, વ્યૂ. ઓ ભાઈ સાહેબ, મહાબળેશ્વર મારું
કંઈક વ્યૂ છે અહીંયાનો મિત્રો. સુઈ ગયો તો હું રાઈટ સાડા અગિયાર બાર વાગે, બહુ માથું દુખતું હતું તો હું તો સુઈ ગયો અને થાકી ગયો તો ભાઈ, જબરજસ્ત થાક લાગ્યો હતો. તો ભાઈ આ અહીંયાનો કંઈક વ્યૂ છે આ પ્રમાણે. સામે મસ્ત પવન ચક્કી છે ઉપર. અને આ છે ને બધું સાપસીડી વાળો રોડ છે બધો, તમે ચેક કરો, બધો ટર્ન વાળો બહુ છે. સાપસીડી કેમ છે, સાપ ચાલતો હોય એ રીતે વારા ઘડી આવે. અને પાણી જો, પાણી જાય છે, માંથી પાણી આવતું ને એવું પાણી જાય છે, સામે પાણી ઝરણા છે. આ રીતે કંઈક વ્યૂ છે અહીંનો.
Oh, well, you can shake it anyway. Push back. Don't push back. Don't push back. Don't push. That's the limit. Don't push back. Don't no, that's the limit. Don't push back. Don't no, that's the
મિત્રો ટનલ આવી, ટનલ બહુ મસ્ત ટનલ આવી, જો ચેક કરો. ઓ ભાઈ સાહેબ, ટનલ કે અંદર બેઠે હોય ટનલની અંદર સતારાથી પુણે સાઈડ જાય ને, સતારાથી પુણે સાઈડ ત્યારે ટનલ આવે. વાહ, ચેક, વાહ ભાઈ વાહ,
Oh, you can shake it anyway. Oh, oh.
બહુ મસ્ત મજાનો વ્યૂ છે મિત્રો. જો ટનલમાંથી ગાડી બહાર નીકળી છે. આ જે વ્યૂ જોયો છે ને એ સતારાથી પુણે સાઈડનો છે. વાહ, શાયદ હજી કોઈ ટનલ આવે ને તો હમણાં બતાવું તમને, પણ વ્યૂ એન્જોય કરો મિત્રો. મિત્રો finally Pune junction, Pune junction પહોંચી ગયા છીએ અત્યારે આપણે. વાગી ગયા છે પોણા સાત, અઢાર ને એકાવન મિનિટ મિત્રો. તો અહીંયા આપણે એક ચા પીવી છે, વડાપાવ ખાવા છે અને પૂનમ આવી રહી છે, નીચે ઉતરે છે પૂનમ. જોઈએ હવે ચેક કરીએ ક્યાંના વડાપાવની ચા સારી મળે છે. તો ફૂલ ટ્રાફિક છે મિત્રો, ફૂલ. ઓ ભાઈ સાહેબ, ક્યાં રેટ? પચાસ. અચ્છા, તો મોરિયન ને પૂનમ આવી ગયા છે. પુણે જંકશન પહોંચી ગયા છીએ આપણે. આવડી આ ટ્રેન આપણી, આપણે આ ટ્રેનમાં બેઠેલા છીએ, બેંગ્લોર અજમેર વાળી ટ્રેનમાં. અને અહીંયાથી આપણે ક્યાંક વડાપાવ ને એવું કંઈક ટેસ્ટ કરવાનું છે મિત્રો. તો ચાલો કન્ટિન્યુ, પાંચ મિનિટનો તો હોલ્ડ છે, તો અહીંથી શું સારું મળે છે એ આપણે ટ્રાય કરીએ. વડાપાવ લઈ લઈએ આપણે અહીંયાથી, બરોબર? ચાલો કન્ટિન્યુ. હા, અને અહીંયા દેજો. હા, હે ઇધર ભી દેખો ભાઈ. હા હા હા, જો આપકે સામે. તો મિત્રો, ટનલમાં ગાડી ફસાઈ ગઈ છે. જો આ ગાડી અત્યારે ટનલમાં ઊભા છે અત્યારે. ચારે બાજુ જો આ તકલીફ પડી છે કઈ ગમે. ટનલ છે મિત્રો, ચેક કરો. ક્યાંક ફસાઈ ગઈ છે ગાડી, આગળ લોકેશન નથી. જો ઉપર ચેક કરો મિત્રો. મિત્રો, અત્યારે અમે આ ખંડાલા પાસ કરી રહ્યા છે અત્યારે, અને અત્યારે વાગી ગયા છે, ચેક કરો, સવા આઠ. સવા આઠ. આ ટનલની અંદર ગાડી ફસાઈ ગઈ છે અને અહીંયા સફોકેશન થાય, કઈ સંભળાતું નથી, શ્વાસ પણ નથી લેવાતો. અને આ ટનલમાં ગાડી ફસાઈ ગઈ છે, કોને ખબર ક્યારે નીકળે અહીંયાથી. ચેક કરો મિત્રો. ઓ ભાઈ સાહેબ, ક્યારે નીકળશે કોઈ આઈડિયા નથી. હવે ટનલમાં ગાડી ફસાણી છે ભાઈ, ટનલ છે આ. મિત્રો, ફરી એકવાર પાછી ચાલી છે. ઘણો સમય ગાડી ઊભી રહી ગઈ હતી, ફસાઈ ગયા હતા કામ. હા, જો જો આ ટનલમાંથી પસાર થઈ રહી છે ગાડી અત્યારે. મિત્રો, અહીંયા કાન બંધ થઈ ગયા છે, શ્વાસ લેવાની તકલીફ પડે છે મિત્રો. જો ભાઈ, ઓ ભાઈ સાહેબ, જો ચેક કરો મિત્રો. વિઠ્ઠલવાડી પાસ કર્યું છે આપણે અત્યારે, અને આપણે food on track food and ટ્રેકમાંથી આપણે બધો ઓર્ડર કરાવ્યો છે. તો અત્યારે કલ્યાણની અંદર આપણને ઓર્ડર મળવાનો છે, તો એની માટે અમે બધા વેઇટ કરી રહ્યા છે. કલ્યાણ સિટી આવી ગયું, કલ્યાણ જંકશન આવી ગયું છે. તો એ જંકશનેથી આપણે ફૂડ કલેક્ટ કરવાનું છે. ઘણી બધી વસ્તુ મંગાવી છે. હું શું શું આવ્યું છે ને હું તમને જણાવું. એ પેલા એને છે ને પેમેન્ટ કરવાનું છે. હવે ગાડી ઊભી રહે પછી આપણે પેમેન્ટ કરીને પછી બધી વસ્તુ લઈ લઈએ. ચલો કન્ટિન્યુ. તો ગાઈઝ, આપણે ફૂડ ઓન ટ્રેકમાંથી એક આ વસ્તુ મંગાવી છે આમાં, અને એક અહીંયા છે, જો આ મોટાભાઈ માટે મંગાવ્યું છે. બે પાર્સલ આપણે આવી ગયા છે. તો પહેલી વાર આપણે ફર્સ્ટ ટાઈમ મંગાવ્યું છે ભાઈ. હા, મેં બી ફર્સ્ટ ટાઈમ મંગાવ્યું છે. તો જોઈએ આમાં કેવો ટેસ્ટ આવે છે. અને આમાંથી કે ને ફૂડ ઓન ટ્રેકમાંથી આપણે ઓર્ડર કર્યું છે. તો ચાલો ટેસ્ટ કરીએ. આને બધા લોકો મળીને બધું ભોજન કરી રહ્યા છે. અહીંયા પણ, અહીંયા પણ, ઉપર પણ બધા લોકો એકાબીજાને શેર કરીને ખાઈએ છે ભાઈ. સામે પણ બધા, અહીંયા પણ મોરિયનો પાણીની વાટે છે મિત્રો. પાણી જોઈએ છે ને તો પાણી મળતું નથી. તો આ બધું અમે છે ને ઓનલાઈન ઓર્ડર કર્યું છે. એ વસ્તુ હવે ખોલીએ છે. જો હા મિત્રો, આ ફૂડ ઓન ફૂડ ઓન ટ્રેકમાંથી ઓર્ડર કરેલી વસ્તુઓ ખુલે છે. અને આ પણ આઈટમ ફૂડ ઓન ટ્રેકની છે, ચેક કરો. હા, અને જો ભાઈ આવું આવું બધી વસ્તુ મળે. વાવ, ડીશ આવી ગઈ છે ભાઈ, મસ્ત. અને મિત્રો, આ કિંમત તો છે થોડીક વધારે વધારે પણ પહેલી વાર ટ્રાય કરવાનું હતું ને એટલે મંગાવ્યું. હમ
દાળ દાળ મંગાવી તારે ભાતે
હમ તો જો આ ખોલીએ છે, બધું પટારામાંથી નીકળશે બહાર હમણાં. ચાલો, આ કાંદા આવી ગયા.
ડુંગળી છે હો, ઓલા લસણ છે, લસણ, લીંબુ.
હમ હમ ચાલો મિત્રો.
મિત્રો, આપણે મારવાડી ફેમિલી આપણી સાથે, એમને જો આપણે મીઠાઈ તો આપણે લાવ્યા છીએ, પણ એ કે જેમાં પછી આપણે મુખવાસ ખાવાનો, તો જે આવે એ થોડો થોડો દો, ટેસ્ટ કરીએ. આવો ડબ્બો જ લેવાનો છે આપણે તે જો.
नहीं, आ तो पैक आया होगा ना।
હમ તો ખાના ખાને કે બાદ થોડા મુખવાસ હો જાય. એ નહીં, આ દે કલર વાળો.
हाँ,
વાહ, તો આ ફાયદો છે મિત્રો આપણે ટૂર ને ટ્રાવેલ્સ કરવાનો.
हमारे यहाँ पे वो गोटली मुखवास आता है ना, वो
હમ હેડો.
नहीं, हमारे घर में कोई नहीं।
હમ ઓલો આવડવા. હા, તો મિત્રો ફાઇનલી આપણે વસઈ રોડ પહોંચી ગયા છીએ અને સામે તમે જોઈ શકો છો વસઈની લોકલ ટ્રેન, એટલે મુંબઈ લોક.
મિત્રો, ફાઇનલી આપણે વસઈ રોડ ઉપર પહોંચી ગયા છીએ અને અત્યારે પોણા અગિયાર વાગી ગયા છે. મિત્રો, મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો એ વસઈ રેલવે સ્ટેશન છે.
વસઈ રોડ રેલવે સ્ટેશન આવી રીતે લખેલું છે અને પૂરેપૂરું મસ્ત મજાનું રેલવે સ્ટેશન છે મિત્રો. ચેક કરો, આ આપણી ગાડી છે.
આમની આમ રહેશે તમારે નથી જવું.
બે તોફાન કરે છે મિત્રો ટ્રેનમાં અંદર, ધબા ચકડી બોલે, બધા સુઈ ગયા છે. ચેક જો, અમારી એક જ લાઈટ ચાલુ છે, બધે બ્લુ છે. જો ચાલુ કરી પાછી. આ બે તોફાન ચડ્યા છે.
ભૂત આવશે. ઉતરી જા જલ્દી, મિની આવશે ત્યાં. ઉતરી જા જલ્દી, મિની આવશે. અંધારું થઈ ગયું છે, મિની નો આવવાનું.
એ જો ઉતરે, નીચે ઉતરે છે પાછો. આ છે ટ્રેનની મજા મિત્રો. કોને કોને ટ્રેનમાં સફર કરી છે કમેન્ટ કરો.
જો, બોલે છે માવ આવી.
મિત્રો, ખાલી છે ને દસ થી બાર મિનિટની જ વાર હતી પણ મારી ઊંઘ ખુલી ગઈ, આંખ ખુલી ગઈ અને ખબર પડી કે વડોદરા આવી ગયું છે. ભાઈ, જો સૂતો રહ્યો હોત તો સીધો આણંદ ને રાજસ્થાન પહોંચી જવાનો હતો. ભાઈ, ભગવાને બચાવી લીધો. આપણી ગાડીની સ્પીડ અત્યારે એકસો ને એક કિલોમીટર છે અને ફાઇનલી હવે હું પહોંચી જવા આવ્યો છું વડોદરા અને વાગી ગયા છે અત્યારે ત્રણ ને છવ્વીસ મિનિટ. મિત્રો, ત્રણ ને છવ્વીસ છે ને એ ત્રણ ને બત્રીસ ને પાંત્રીસ સુધીમાં, હા, ત્રણ ને સાડત્રીસે વડોદરા આવી જવાનું છે મિત્રો. અને હજી જસ્ટ આખી આંખ ખુલ્લી મારી અને
જબરજસ્ત મિત્રો, ગાય ગાય ગા અમે બધો સામાન કાઢ્યો. જસ્ટ જસ્ટ મિત્રો જાગ્યો જ છું. વડોદરા આવી ગયા. જો ન જાગ્યા હોત ને તો અમે પહોંચી જવાના રાજ રાજસ્થાન. હા હા, એમ આનંદ ને બધું ગાડી અહીંયા પડી છે ને પછી વડોદરા. ચલો મોરિયનભાઈ, મોરુનભાઈ આવી ગઈ આપણી ગાડી આવી ગઈ. ચલો ચલો ચલો, હાલ આવી ગયો બેટા, ગાડી આવી ગયું છે સ્ટેશન. મિત્રો જાગી ગયો એટલે બચી ગયો ભાઈ. ના ના
મિત્રો, જો જાગ્યો ન હોત ને તો હું સીધો રાજસ્થાન પહોંચવાનો હતો. ભગવાને જગાડી દીધો ભાઈ. અને જે લેફ્ટ રાઈટ થઈ છે, જબરજસ્ત લેવલની લેફ્ટ રાઈટ થઈ છે.
હવે વડોદરા જંકશન આવી રહ્યું છે. જસ્ટ દસ મિનિટ પહેલા જ જાગ્યો અને ભાઈ બૂટ પહેરવાના બાકી હતા અને બાય.
એક્યુરેટ ટાઈમ ઉપર ભાઈ વડોદરા પહોંચાડી દીધી હો ભાઈ. અને ભાઈ દસ દસ મિનિટ પહેલાં જ આંખ ખુલીને ભાઈ દોડાદોડી થઈ ગઈ. આપણે એમ થયું આ ગાડી વહી ન જાય આગળ, ક્યાંક રાજસ્થાન ન પહોંચી જાય, પણ એકચ્યુઅલી ટાઈમે પહોંચી ગયા આપણે ભાઈ. ફાઇનલી રીચેડ તે ત્રણ ને છેતાલીસ ચેક.
મિત્રો, ફાઇનલી
પોણા ચાર વાગે આપણી ટ્રેને વડોદરા પહોંચાડી દીધા છે. આ એક્સિલેટરમાંથી એક્સિલેટરમાંથી આપણે ઉપર જવાનું છે, એક્સિલેટર સોરી, અહીંયાથી આપણે બહાર નીકળવાનું છે. તો ચાલો આપણે થેલા લઈને નીકળીએ બહાર.
ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે વડોદરા પહોંચી ગયા હતા રાત્રે ટ્રેનમાં, રાત્રે એટલે કે અર્લી મોર્નિંગ ચાર વાગે. અને ભાઈ નેક્સ્ટ લેવલની મજા આવી હતી. હજી સુધી તમે આ બ્લોગ નથી જોયો તો પ્લીઝ આ બ્લોગ જોઈ આવજો. ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. મિત્રો, આપણી જર્ની હતી બેંગ્લોર યશવંતપુરથી બરોડાની. એકત્રીસ કલાક બીજી વાર આપણે વિતાવ્યા છે. પહેલી વારનો બ્લોગ પણ ન જોયો તો જોઈ આવજો. બેંગ્લોર આપણે જે વાસ્તુમાં ગયા હતા એ પણ બ્લોગ નથી જોયો તો જોઈ આવજો. અને ફાઇનલી આપણે અત્યારે બરોડા પહોંચી ગયા છીએ અને આ બ્લોગ અહીંયા પૂરો કરીને બીજો નવો બ્લોગ શરૂ કરવાનો છે, જે બરોડાથી આપણે નેસડાનો થવાનો છે આપણા ઘરનો. તો એ પણ સફર હમણાં શરૂ થઈ જવાની છે. તો પ્લીઝ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you.